વરસાદની શરૂઆત થઈ છે. જી હા, રાજકોટ શહેરમાં કાલાવડ રોડ, જામનગર રોડ વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. બહુમાળી ભવન સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. યુનિવર્સિટી રોડ, એકસો પચાસ ફૂટ રોડ વિસ્તારમાં પણ વરસાદ થઈ રહ્યો છે. ત્રિકોણબાગ વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર બે દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા જે રીતના કરવામાં આવી છે તે જ પ્રકારે રાજકોટ શહેરમાં આજ સવારથી જ વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળતું હતું અને અસહ્ય બફારાની વચ્ચે હવે વરસાદી ઝાપટું છે તે વરસ્યું છે. તેને કારણે ક્યાંક જે અસહ્ય બફારાની અંદર રાહત તો ચોક્કસથી મળી છે, પરંતુ જે રીતના દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે વરસાદી ઝાપટું વરસતાની સાથે જ રોડ રસ્તાઓ છે તે પાણી પાણી થઈ ચૂક્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, દ્વારકા, જુનાગઢ, અમરેલી સહિતનો જે વિસ્તાર છે કે ત્યાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને આ જ પ્રકારે રાજકોટ શહેરની અંદર પણ અચાનક જ વરસાદી ઝાપટું આવતાની સાથે જ પાણી પાણી છે તે રાજકોટ શહેરના રોડ રસ્તાઓ છે તે થઈ ચૂક્યા છે. રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના કાલાવડ રોડ, યુનિવર્સિટી રોડ, ત્રિકોણબાગ, બહુમાળી ભવન ચોક, યાજ્ઞિક રોડ સહિતનો જે વિસ્તાર છે કે ત્યાં ધોધમાર વરસાદી ઝાપટું છે તે વરસ્યું છે અને તેને કારણે અનેક જે વાહન ચાલકો જે ઓફિસ તરફ અથવા તો પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા તે વરસાદી ઝાપટાની અંદર ભીંજાઈ ચૂક્યા છે. જે રીતના દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે રીતના વરસાદ છે તે વરસ્યો છે ને તેને કારણે ક્યાંક રસ્તા ઉપરથી પાણી છે તે વહેતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. વરસાદી ઝાપટું આવતાની સાથે જ પાણી ભરાવાની જે સમસ્યાઓ રાજકોટ શહેરની અંદર સામે આવી રહી છે ને તેને કારણે અનેક વાહન ચાલકો છે કે તેમને પણ પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. હજુ પણ આગામી બે દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની હવામાન વિભાગે જે રીતના આગાહી છે તે વ્યક્ત કરી છે, પરંતુ ક્યાંક આ વરસાદ છે તે ખેડૂતો માટે વરદાનરૂપ છે તે સાબિત થતો હોય છે, કારણ કે વાવણી છે તે થઈ ચૂકી છે અને સૌરાષ્ટ્રના મોટા ભાગના જે વિસ્તારો છે કે ત્યાં મગફળીનું ઉત્પાદન છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવતું હોય છે અને જ્યારે તેના પર વરસાદ વરસે તો ખેડૂતો માટે આ જે કાચું સોનું વરસતું હોય તે પ્રકારનો વરસાદ છે તે માનવામાં આવતો હોય છે. તેને કારણે ખેડૂતોની અંદર પણ ખુશીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે, પરંતુ શહેરી વિસ્તારની અંદર અસહ્ય બફારાની વચ્ચે વરસાદી ઝાપટું વરસતા ક્યાંક જે લોકોએ પણ શાંતિની અનુભૂતિ કરી હોય તે પ્રકારે ઠંડક છે તે અનુભવી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
આગળ વધીએ, ગીર સોમનાથની વાત કરીએ. ગીર સોમનાથ પંથકમાં વરસાદ.